જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આપણે રોજ એક બાઇબલનો અધ્યાય વાંચી રહ્યા છીએ, જે આપણે ઉત્પત્તિના પુસ્તકથી ચાલુ કરીને અયુબના પુસ્તક સુધી આવ્યા છીએ અને આજે આપણે અયુબના પુસ્તકમાંથી તેનો સાડત્રીસમો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને લાઈક પણ કરો. તમારી એક લાઈક અને એક સબસ્ક્રિપ્શન અમારા કાર્યને વધુ મોટિવેટ કરે છે. તો ચલો આજના વાંચનમાં જઈશું, તે પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું. આકાશ નિવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને સાંભળવાને માટે પણ સહાયતા મદદ કરો. આ વચનો અમે વાંચીએ, સાંભળીએ અને સમજીએ તેને માટે તમે અમારી બુદ્ધિ જ્ઞાનને ભરપૂર કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક અયુબનું પુસ્તક અને તેનો સાડત્રીસમો અધ્યાય. એથી પણ હું મારું હૃદય તો કાંપે છે અને તેની જગ્યાએથી ચોંકી જાય છે. તેમની ગર્જના તથા તેમના મુખમાંથી નીકળતી વાણી ધ્યાન દઈને સાંભળો. તે તેને આખા વર્ષમાં, આખા આકાશમાં સર્વ દિશાએ ને તેમની વીજળીને પૃથ્વીના છેડા સુધી મોકલી દે છે. તેની પાછળ ગડગડાટ થાય છે, તે પોતાના મહત્વથી ગર્જના કરે છે, તેનો અવાજ સંભળાય છે. તે સમયે તે વીજળીને બંધ પાડતા નથી.
ઈશ્વર પોતે આશ્ચર્યકારક ગર્જના કરે છે. તે એવા મહાન કૃત્યો કરે છે કે જે આપણે સમજી શકતા નથી. કેમ કે તે બરફને તેમજ વરસાદના ઝાપટાને તથા વરસાદની ભારે રેલોને આજ્ઞા કરે છે કે પૃથ્વી પર પડો. તે દરેક માણસને પોતાના હાથથી કામ કરતા અટકાવે છે કે તેમના સર્જેલા સર્વ માણસોને તેમના સામર્થ્યનું ભાન થાય. ત્યારે પશુઓ ઓથે ભરાઈ જાય છે અને પોતાના કોતરોમાં ભરાઈ રહે છે. દક્ષિણમાંથી વંટોળિયા અને ઉત્તરમાંથી ટાઢ નીકળી આવે છે. ઈશ્વરના શ્વાસથી હિમ પડે છે અને પાણી ઠરી જાય છે. તે તે ગાઢા વાદળમાં પાણી ભરે છે, તે વાદળામાંથી વીજળીને પ્રસારે છે. તે તેમના ચલાવ્યાથી ચારે તરફ ફરે છે કે દુનિયાના વસ્તીવાળા બધા ભાગમાં તેઓ તેમની સર્વ આજ્ઞાઓ પ્રમાણે વર્તે. પછી પોતાની પૃથ્વીને માટે, ગમે તો શિક્ષાને માટે, ગમે તો દયાને માટે તે તેને મોકલતા હોય. હે અયૂબ, આ સાંભળ. શાંત ઊભા રહીને ઈશ્વરના અદ્ભુત કાર્યોનો વિચાર કર. કેવી રીતે ઈશ્વર તેમને શીર ફરજો મૂકે છે અને પોતાના મેઘની વીજળી પાસે ચમકારા કરાવે છે, તે શું તું જાણે છે? વાદળાં કેવી રીતે અધ્ધર સમતોલ રહે છે તથા જ્ઞાનમાં જે સંપૂર્ણ છે તેના આશ્ચર્યકારક કૃત્યોને તું શું જાણે છે? દક્ષિણના વાયુથી પૃથ્વી શાંત થાય છે ત્યારે તારા વસ્ત્રો કેમ ગરમ બને છે એ તું જાણે છે? આકાશ કે જે ગાળેલી ધાતુની આરસીના જેવું મજબૂત છે, તેની બરાબરી કરીને તું તેને પ્રસારી શકે? આપણે તેને શું કહેવું તે અમને શીખવ, કેમ કે આપણે શું બોલવું તે અંધકારને લીધે ગોઠવી શકતા નથી. શું તેમને કહેવાય, હું બોલવા ઈચ્છું છું? શું કોઈ માણસ એમ ઈચ્છે કે હું ગરક થઈ જાઉં?
પવન આકાશને નિર્મળ કરી નાખે છે, ત્યારે તેમાં ચળકતા પ્રકાશ તરફ લોક જોઈ શકતા નથી. ઉત્તરમાંથી સુવર્ણ પ્રભા નીકળે છે. ઈશ્વરનું ગૌરવ ભયાવહ છે. સર્વશક્તિમાનનો પાર તો આપણે પામી શકતા નથી. તે મહાપરાક્રમી છે. તે ઇન્સાફને ઊંધો વાળશે નહીં. તેથી માણસો તેમનો ડર રાખે છે. પોતાને જ્ઞાની માનનારને તે ગણકારતા નથી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરી. હે જીવંત પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી સાચા સંભાળે, પુષ્કળ આશીષ અને તમારી કૃપા ઉમેરો છો પ્રભુ. હા બાપ, તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એ શરણ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે તમારા પવિત્ર જીવન વચનો વાંચવાનો સમય આપે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષની કૃપા વરસાવો અને જે તમારા દીકરા દીકરા વચનો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો. એમના ઘરમાં જે કંઈ મુશ્કેલી પ્રશ્ન હોય પ્રભુ, તમે હલ કરજો અને બધું સારું કરજો પ્રભુ, આશીર્વાદથી ભરપૂર કરજો. જેઓ બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ નથી જાણતા, પણ તેઓને તમે સાજાપણું આપજો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના તમે થજો. આ પ્રભુ પિતા, જે લોકોના ઓપરેશનો કરવામાં આવે છે તેમના ઘાને તમે રૂજવો પ્રભુ. અને જે લોકો પ્રભુ સખત બીમાર છે પ્રભુ, જુદી જુદી માંદગીઓ છે, ત્યારે સર્વને પ્રભુ તમે તો ડૉક્ટરોના ડૉક્ટર છો, ત્યારે તમારો અજાયબ જેવો હાથનો સ્પર્શ કરો અને એક એકને પ્રભુ તમે રોગમાંથી મુક્ત કરો એ તો અમે વિનંતી કરીએ છીએ. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારની પર તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. એમના પરિવારોને પણ તમારા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અત્યારે ઘણું બધું થઈ રહ્યું છે પ્રભુ, તમારા વચન પ્રમાણે, કારણ કે તમારા વચનો પૂર્ણ થઈ રહ્યા છે કે ન જાણેલું જાણવામાં આવશે, ન સાંભળેલું સાંભળવામાં આવશે. આ પ્રભુ પિતા, આ બધું અત્યારે થઈ રહ્યું છે કાકા, તો તમારા આવવાની નિશાની છે પ્રભુ. ત્યારે બાપ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ, એ માટે તમે અમને તૈયાર કરો પ્રભુ. તમારા બાળકોને જે સતાઈ રહેલા છે પ્રભુ, ચર્ચો તોડે છે, બાઇબલો બાળી નાખે છે પ્રભુ, ત્યારે હું પ્રભુ અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ કે તમારા દીકરા દીકરીઓને તમે બચાવી લો પ્રભુ. અને બાપ તેઓને દ્રઢ તમારી પર વિશ્વાસ કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો, એમની આંખો ખોલો, કારણ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી પ્રભુ. ત્યારે તમે તેઓને ક્ષમા કરો અને તમારા પ્યારા બાળકો બનાવો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમે આશીષ અને તમારી કૃપા વરસાવો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રજાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા વાલા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળીને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.